જય માતાજી, જય ઝાલાવાડ. હું ઝાલા નિકુલસિંહ, સુરેન્દ્રનગર જિલ્લા, લખતર તાલુકા, મોઢવાડા ગામ. મોઢવાડા ગામ વતી આજે જે આજ માતાજીનો જે પર્વ છે, જે તેરસ, ચૈત્ર સુદ તેરસ, જે ધોકડિયા તેરસ તરીકે આપણે કહેવાય છે. અને આજે માં શક્તિમાં જે અમારા કુળદેવીમાં જે આજે અંતર્ધ્યાન થયેલા જે ધામા આજનો પર્વ છે, દિવસ છે. એટલે તેના આજે થકી અમે જે સેવા ગુજરાતના અને હિન્દુસ્તાનના હરેક ખૂણામાંથી અમારો સમાજ આજના દિવસે માતાજીના દર્શન કરવા પધારે છે. તો તેના માટે પદયાત્રીઓ હોય છે, માનતાઓ માનેલી હોય છે, તો તેમના માટે હરેક ગામડે 5-5 કિલોમીટર અમે એક કેમ્પ રાખી છીએ, જે પદયાત્રીઓ માટે ઠંડા પીણા, જમવાની, સુવાની બધી અમે વ્યવસ્થા સેવાની કરી છે. અને ગામ વતી એક સર્વ એવું અમે આયોજન કરી છે. અને એના વિશે આજે થોડું માતાજી જે છે એ સર્વને સદબુદ્ધિ આપે, સારવાર નરવા રાખે એ અમે માતાજી પાસે પ્રાર્થના કરી છે.
આજે મોઢવાડા જે ક્ષત્રિય સમાજ દ્વારા કેટલા વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં?
હાજી, ક્ષત્રિય સમાજ વતી મોઢવાડા ગામ વતી કેમ્પ તો તમે લગભગ 5 વર્ષથી કરી છે, પણ આ વખતે થોડુંક વ્યવસ્થિત અને મોટો એવો કેમ્પ કર્યો છે. બાકી આગળ તમે જાઓ એટલે હરેક ઝાલાવાડના હરેક એક ગામમાંથી એક 5-5 કિલોમીટર એક તમને કેમ્પ જોવા મળશે, જ્યાં બધી વ્યવસ્થા થતી છે પદયાત્રીઓની. એ હરેક પદયાત્રીઓની વ્યવસ્થામાં ટોટલ વસ્તુની સેવા થતી હોય છે. જય.